નમસ્કાર મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબ અપડેટના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે.
જો તમારી સીટ માટે લડી ન શકતા હોય તો તમે vanrashak બનવાને લાયક નથી.
જો મિત્રો, આખો દિવસ આંદોલન કર્યા બાદ તમામ forestના ઉમેદવારો કેવી રીતે રાત્રિના સમયે જમીન પર સૂતેલા તમે જોઈ શકો છો. મિત્રો, આ એક સંઘર્ષ છે, તે પોતાની સાથે લડી રહ્યા છે, સરકાર સાથે લડી રહ્યા છે. આ સંઘર્ષમાં તમામ વિદ્યાર્થીઓએ સાથ આપવાનો છે, ભલે એ વિદ્યાર્થી forestના ઉમેદવાર હોય કે forestના ઉમેદવાર ન હોય, સીસીના ઉમેદવારો હોય, તમામ ઉમેદવારોએ, વિદ્યાર્થીઓએ આ સંઘર્ષમાં, એક આંદોલનમાં બધા વિદ્યાર્થીઓએ પૂરેપૂરો સાથ આપવાનો છે. મિત્રો, આનાથી સીબીઆરટી પદ્ધતિ પણ બંધ થવાની શક્યતા પૂરેપૂરી રહેવાની છે. તો આવા બધા વિદ્યાર્થીઓને હું સલામ કરું છું જે આંદોલનમાં જોડાયા છે અને કાલે પણ જોડાવાના છે. બધા વિદ્યાર્થીઓએ યોગ્ય ન્યાય મળશે અને આ આંદોલન સક્સેસ જશે તેવી આશા રાખું છું. તો મળીશું નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.